તો ટીમ ઇન્ડિયા ટી ટ્વેન્ટીનો વિશ્વકપ જીત્યા બાદ બાર્બાડોસથી સ્વદેશ પરત ફરી ચૂકી છે. આજે દિલ્હીમાં જ્યારે એરપોર્ટ પર ઉતરી ત્યારે પણ ભવ્ય સ્વાગત થયું હતું. વડાપ્રધાન મોદીને મળ્યા અને તમામે સેલિબ્રેટ કર્યું. પરંતુ આ દ્રશ્યો મુંબઈના છે. એક તરફ મરીન ડ્રાઈવ ચક્કાજામ છે અને સાથે સાથે વાનખેડે મેદાનમાં પણ જેમ કે ગેમ રમાવાની હોય તે પ્રકારની સ્થિતિ છે. મરીન ડ્રાઈવમાં ચક્કાજામની એવી સ્થિતિ છે કે પગ મૂકવાની જગ્યા નથી. એક બિલ્ડિંગ પરથી લેવાયેલા દ્રશ્યો છે. બીજી તરફ મુંબઈ એરપોર્ટ પર ટીમ ઇન્ડિયા પહોંચી તો સુરક્ષાના ભાગરૂપે, ભીડને કંટ્રોલ કરવાના ભાગરૂપે તો આ દ્રશ્યો આ દ્રશ્યો જ્યારે ક્રિકેટ વિશ્વ ક્રિકેટમાં જ્યારે તિરંગો લહેરાય છે ત્યારે આ જ પ્રકારે કરોડો ભારતીય ક્રિકેટ ફેન્સ ટીમને આવકારે છે, તેમનું અભિવાદન કરે છે. આજે સવારથી જ આમ તો બિઝી, જેમ કેરેબિયન આઇલેન્ડમાં વાવાઝોડાના ખતરાના કારણે ટીમ ઇન્ડિયા થોડી મોડી પહોંચી, અલગથી વિમાન મોકલીને તેમને સ્વદેશ લાવવામાં આવી. પણ જેવી ટીમ ઇન્ડિયા સ્વદેશ પરત પહોંચી તો આ સેલિબ્રેશન બહુ લાંબા સમય સુધી ચાલશે એ વાત નક્કી હતી. તો એક તરફ વરસાદ વરસી રહ્યો છે, હાઈટાઈડ ને લઈને પણ ચેતવણી છે, પરંતુ બીજી તરફ આ એ જ મરીન ડ્રાઈવ છે કે સામાન્ય દિવસોમાં તમને ટ્રાફિકથી ધમધમતો વિસ્તાર હોય અથવા તો અહીંયા કારનો ખડકલો હોય, પરંતુ ન તો કાર છે, કાર છે ઘણી જગ્યાએ ફસાયેલી છે. પણ કરોડો ક્રિકેટ ફેન્સ છે જે ટીવીના માધ્યમથી આ દ્રશ્યો જોઈ રહ્યા છે અને લાખો ક્રિકેટ ફેન્સ મુંબઈના રસ્તાઓ પર છે. એક તરફ વરસાદ છે તો બે તસવીર. આજે વિક્ટરી પરેડ, જે વિક્ટરી પરેડ ઇન્ડિયન ટીમે બે હજાર સાતમાં કરી હતી, તો નરીમન પોઈન્ટથી વાનખેડે સુધી ચક્કાજામની સ્થિતિ અને ટૂંક સમયમાં જ્યારે ઇન્ડિયન ટીમ પહોંચશે તો ઓપન બસમાં બસમાં વિક્ટરી પરેડ કરતી પણ જોવા મળશે. આ વધુ ઊંચાઈથી લેવાયેલા દ્રશ્યો અને આ જે બીસીસીઆઈ વિડીયો શેર કર્યો છે એ પણ ફૂલ એમ્બિયન્સ સાથે સાંભળી લઈએ, કેમ કે જ્યારે ઇન્ડિયન ટીમ પરત પહોંચી તો ઇમોશનલ મોમેન્ટ હતી, ચેરિશ મોમેન્ટ હતી.
It's coming home, it's coming home.
તો આ બે તસવીર છે અને આ બે તસવીરમાં જે બીસીસીઆઈ વિડીયો શેર કર્યો છે, તમામ મોમેન્ટ્સ છે, પ્લેયર્સ આવી રહ્યા છે અને પ્લેયર્સ ભાંગડા પણ કરી રહ્યા છે અને સાથે સાથે બીજી તરફ દિલ્હીના એરપોર્ટ બહાર પણ જ્યારે ક્રિકેટના ફેન્સ હતા ત્યારે પણ તેમનું અભિવાદન તમામ પ્લેયર્સે ઝીલ્યું. તો આ દ્રશ્યો છે, એક તરફ દિલ્હીના દ્રશ્યો, બીજી તરફ મુંબઈના દ્રશ્યો, મુંબઈ એરપોર્ટના દ્રશ્યો છે અને કલાકોથી આ જ પ્રકારની સ્થિતિ છે. મુંબઈ એરપોર્ટ બહાર સુરક્ષાનો ચાંપતો બંદોબસ્ત છે, કેમ કે મુંબઈ એરપોર્ટ બહાર પણ ઘણા લોકો જમા થઈ ગયા છે અને બાકી તમામ જે લોકો છે, ઘણા લોકો વાનખેડે પહોંચી ચૂક્યા છે. બીજી તરફ મરીન ડ્રાઈવ પર ચક્કાજામની સ્થિતિ છે અને આ પ્રકારની સ્થિતિ મેં ઓગણીસો એકોતેરની અગાઉ વાત કરી હતી કે પહેલી વખત જ્યારે ભારતીય ટીમ વેસ્ટ ઇન્ડિઝની ધરતી પર ટેસ્ટ સિરીઝ જીતીને આવે છે, ગાવસ્કરના સાતસોથી વધુ રન હોય છે અને જે રીતે ઓપન કારમાં મુંબઈના જ રસ્તાઓ પર જે દ્રશ્યો હોય છે, પહેલી વખત એ પ્રકારની સ્થિતિ હતી. વિશ્વકપ તો ઓગણીસો ત્યાસીમાં આપણે જીત્યા, પરંતુ ઓગણીસો એકોતેરમાં જ્યારે આ પ્રકારની સ્થિતિ હતી તો ત્યારે લોકો ધાબા પર ચડીને રોડ પર બંને તરફ ગોઠવાઈને સુનિલ ગાવસ્કરથી લઈને તમામ જે દિગ્ગજ ક્રિકેટરો હતા તેમને આવકારી રહ્યા હતા, કેમ કે એ પણ વિશ્વકપથી ઓછી વિક્ટરી ન હતી, કેમ કે એ સમયમાં વેસ્ટ ઇન્ડિઝને વેસ્ટ ઇન્ડિઝમાં હરાવવું તો એ શરૂઆત હતી ઓગણીસો એકોતેરથી, ઓગણીસો એકોતેરથી એ શરૂઆત હતી. બહુ લાંબો સમય રાહ જોવી પડી. ઓગણીસો બત્રીસમાં ભારતીય ટીમ પહેલી ઓફિશિયલ ટેસ્ટ ટેસ્ટ મેચ રમી કર્નલ સી કે નાયડુની કેપ્ટન્સીમાં. એ બાદ દશકાઓ બદલાતા ગયા, પટોડી આવ્યા, સલીમ દુરાની આવ્યા, જામ રણજીનો એ પહેલાનો અગાઉનો ઇતિહાસ છે, ગુનપ્પા વિશ્વનાથથી માંડીને તમામ દિગ્ગજો અને અમારા સહયોગી અને સિનિયર સ્પોર્ટ્સ જર્નલિસ્ટ દક્ષેશભાઈ પાઠક પણ આપણી સાથે જોડાઈ ગયા છે. દક્ષેશભાઈ, ઓગણીસો એકોતેરની આપણે એ ઓપન કારની એ સેલિબ્રેશન આપણે જ્યારે વેસ્ટ ઇન્ડિઝની ધરતી પર જીતીને આવીએ છીએ, એ બાદ બે હજાર સાત આવે છે, બે હજાર અગિયાર આવે છે, ઓગણીસો ત્યાસી બટ ઓબ્વિયસ અને બે હજાર ચોવીસ જે મુંબઈના દ્રશ્યો છે કહેવા માટે કાફી છે કે કેમ ક્રિકેટ સાથે કરોડો લોકોના સેન્ટિમેન્ટ જોડાયેલા છે અને આ મોમેન્ટ સેલિબ્રેટ કરી રહ્યા છે.
પ્રવીણ, બહુ જ અદ્ભુત દ્રશ્યો છે, કારણ કે વર્લ્ડ કપ જીતવો એ ક્યારે કોઈ પણ દસ્તામાં ઈઝી નથી હોતું. અને રેકોર્ડની વાત કરીએ તો કદાચ ઘણા બધાને ખબર નહીં હોય કે મુંબઈના ઇતિહાસમાં પ્રવીણ આ આ પ્રકારની આ છઠ્ઠી રેલી છે. ઇકોતેરમાં અજીત વાડેકરની કેપ્ટનશીપમાં આપણે વેસ્ટ ઇન્ડિઝ ઇંગ્લેન્ડને ત્યાં હરાઈને અહીંયા આયા ત્યારે મુંબઈ એરપોર્ટથી વાનખેડે સુધી જે રેલી નીકળી હતી એ બધાને યાદ છે. ઓગણીસો ત્યાસીમાં કપિલ દેવ વર્લ્ડ કપ જીત્યો ત્યારે બોરીવલીથી વાનખેડે સુધી રેલી નીકળી હતી એ યાદ છે.
બે હજાર સાતમાં ધોનીની કેપ્ટનશીપમાં ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ જીત્યો ત્યારે આવી રેલી નીકળી હતી અને બે હજાર અગિયારમાં નીકળી હતી. વચ્ચેની બે બહુ અદ્ભુત ઘટનાઓ એ આપણે ઘણા બધા ભૂલી ગયા છે. એ ઘટના એટલે ઓગણીસો પંચોતેરમાં આપણે અજીતપાલ સિંહની કેપ્ટનશીપમાં પાકિસ્તાનને હોકીમાં બે એક થી હરાઈને હોકીનો વર્લ્ડ કપ જીત્યા ત્યારે આ જ પ્રકારની રેલી બોમ્બેમાં નીકળેલી ઓપન બસમાં. અને મને યાદ છે, અમારે ભણવામાં એનો પાઠ આવતો હતો, કેપ્ટન અજીતપાલ સિંહ, ગોવિંદા અને કૌશિક એ લોકોએ વર્લ્ડ કપની ફાઇનલ વખતે જે ટી શર્ટ પહેર્યા હતા એને હવામાં ફંગોળીને જયારે એ લોકોએ ફેંક્યા ત્યારે એ લેવા માટે મુંબઈના રોડ ઉપર જે પડાપડી થયેલી અને પછી એ ટી શર્ટ એ બધાએ પાછા માંગી અને એના ઉપર ઓટોગ્રાફ કરી અને લકી ડ્રોની જેમ કોઈને આપી હતી. આ બધી અદ્ભુત ઘટનાઓ છે. એટલે Mumbai has a special place for India celebrations. એટલે તમે જુઓ, ઇકોતેરમાં આવી ગયું, પંચોતેર આવી ગયું, ત્યાસી આવી ગયું, બે હજાર સાત, અગિયાર અને આ છઠ્ઠી રેલી નીકળી રહી છે. એટલે અને બીજું પ્રવીણ, ઘણા બધા વર્લ્ડ કપ આપણે જીત્યા પછી ઘણા બધા ચોખલિયાઓ મેદાનમાં આવી જતા હોય છે. ત્યાં સુધી જે ચૂપ હોય છે ને તદ્દન આપણે ગુજરાતીમાં નવરી બજાર કહેવાય, એ લોકો કે આવું તો કે પહેલા જીતેલા છીએ, આવા બધા સરઘસનો શું મતલબ, આવી રેલીનો શું મતલબ, વધારે પડતું ચડાવે છે. ભાઈ ઘેર શાંતિથી બેસી રહો તમે, કારણ કે તમારું ઘરમાં કોઈ સાંભળતું નથી. ને એકસો પચીસ કેમ કરોડ કેમ આપ્યા? See, one thing is for આપણે કમ્પેરિઝન કરવા જઈએ ને તો કપિલ દેવની ટીમ જયારે ઓગણીસો ત્યાસીમાં વર્લ્ડ કપ જીતી ત્યારે પચીસ હજાર રૂપિયા બોર્ડે પ્લેયર્સને ઇનામ આપ્યું હતું. એ વખતે ત્રીસ હજાર રૂપિયામાં જે ફ્લેટ મળતા હતા એ ફ્લેટ અત્યારે પાંચ છ કરોડમાં મળે છે. એટલે તમારે એ રીતે જોવાય. અને વાંધો એ હોય કે એકસો પચીસ કરોડ કેમ આપ્યા, તો આજે એકસો પચીસ કરોડ પંદર પ્લેયર્સ અને દસ પંદર જણા સપોર્ટ સ્ટાફ ત્રીસ પાંત્રીસ જણા વચ્ચે આપ્યા છે.
હમ
તો કોઈને આટલી બધી મહેનત પછી આટલા બધી વર્લ્ડની ટોપ ટીમોને હરાઈને પર હેડ છ કરોડ રૂપિયા જેવું મળતું હોય તો તમને વાંધો શું છે?
હમ
હા, એ મુદ્દો વ્યાજબી છે કે ક્રિકેટરોને વર્લ્ડ કપ જીતવા માટે જો એકસો પચીસ કરોડની લાણી કરતા હોય તો ભારતના ફૂટબોલર્સ, હોકી પ્લેયર્સ થી લઈને તમામ ટ્રેક એન્ડ ફિલ્ડ થી લઈ, શૂટિંગ થી લઈ, બિલિયર્ડ થી લઈ તમામને એમના એસોસિએશને આપવા જોઈએ. પણ આ સરકારે નથી આપે, એક વસ્તુ ક્લિયર લોકોએ સમજવી જોઈએ, B C C I is a private body.
હમ
સરકારે જો એકસો પચીસ કરોડ આપ્યા હોય તો કોઈ વાંધો ઉઠાઈ શકે.
હમ
એટલે વિવિધ રમતોના બોર્ડ પાવરફુલ હોવા જોઈએ અને આ પ્રકારનું જેસ્ચર કરવાની એ લોકોનામાં હોવી જોઈએ. જે જય શાહે કર્યું બરાબર કર્યું છે. What is wrong in that?
Hmm
અને જે મુંબઈમાં જે રેલી નીકળી છે, I think this is a special rally for India, but above all this is for Rohit and Virat Kohli. કારણ કે રોહિત તો એક તો મુંબઈનો છે, વિરાટ કોહલી અને રોહિતે રિટાયરમેન્ટ ડિક્લેર કર્યું છે. એ લોકોને એટલે એ લોકોએ જે રીતે આટલા વર્ષ, બે હજાર સાત થી રોહિત શર્મા અને બે હજાર નવ થી વિરાટ કોહલી, જે પંદર વર્ષ રોહિત અને સત્તર વર્ષ રોહિતે જે રીતે ઇન્ડિયન ક્રિકેટની ટી ટ્વેન્ટીમાં સેવા કરી છે, they deserve this farewell, nothing wrong in that. અને ગ્રેટ ગ્રેટ સેન્સ. અને મુંબઈ જાણે કે આખું જે રીતે હિલોળે ચડ્યું છે, એની સાથે ભારતમાં અને દુનિયામાં આના લાઈવ ટેલિકાસ્ટની વ્યુઅરશીપ, હું એવું માનું છું કે એકસો પચીસ કરોડનું ઇનામ આપ્યું છે ને, તો એકસો પચીસ કરોડની સંખ્યા કરતા વધારે વ્યુઅરશીપ આની હશે.
હમ
કારણ કે મને અમેરિકા અને ઇંગ્લેન્ડથી ઘણા બધાના એવા રિપોર્ટ આવી રહ્યા છે સવારથી કે ઇન્ડિયન ટાઈમ પ્રમાણે સાંજે છ, સાડા પાંચ, છ વાગે આજે સરઘસ રેલી નીકળવાની છે.
હમ
એ લોકો એ પ્રમાણે ટાઈમિંગ પોતાના સેટ કરી રહ્યા છે કે આખા વર્લ્ડમાં આ લોકો જોવે.
હમ
Hats off to Rohit Sharma and his players, great.
Okay, તો થોડી વાત બે તસવીર છે દિલ્હી અને બે તસવીરથી દક્ષેશભાઈ પણ આપણી સાથે જોડાયેલા છે. પરંતુ સવારે જે દિલ્હીમાં પરિસ્થિતિ હતી કે વડાપ્રધાનને મળ્યા, આજ વડાપ્રધાન જ્યારે ભારત અને ઓસ્ટ્રેલિયાની જે ફાઇનલ હતી વનડેમાં, વનડેની ફાઇનલ, વનડે વિશ્વકપની અમદાવાદમાં, ત્યારે દક્ષેશભાઈને પણ હું બંને સાથે હતા જ્યારે ફાઇનલ કવર કરવા ગયા. તો બાદમાં ડ્રેસિંગ રૂમમાં પણ ઇન્ડિયન ટીમ ના ગયા હતા અને હવે આ પ્રકારના દ્રશ્યો છે.
અને પ્રવીણ પ્રવીણ પ્રવીણ
દક્ષેશભાઈ, અજીત વાડેકરથી લઈને રોહિત શર્મા સુધી આ એકસો પચીસ કરોડની વાત કરીએ છીએ, પણ સામે બીસીસીઆઈની રેવન્યુ પણ ચાર હજાર કરોડને પાર છે. જો ગેમ ઇમ્પ્રુવ થઈ રહી છે, ખેલાડીઓ બ્રાન્ડ થઈને આટલા પૈસા કમાવડાવી રહ્યા છે, તો પછી ઇનામના એ પણ હકદાર છે. બટ ઓબ્વિયસ, અને આપણે જાણીએ છીએ એટલા માટે કેમ પાવર હાઉસ છે બીસીસીઆઈ કે ઇન્ડિયન ક્રિકેટ વર્લ્ડ ક્રિકેટ ઉપર.
આમાં એવું છે પ્રવીણ કે તમારી પાસે કેટલું છે એના કરતા તમે કેટલું આપી શકવાની, કોઈની સક્સેસ ઉપર કેટલું આપી શકવાનું તમારું જીગર અને ગુડવિલ છે એના ઉપર આ અવલંબે છે.
હમ હમ
બાકી ક્રિકેટ બોર્ડ થી લઈને ફૂટબોલ ફેડરેશન તો દુનિયાના ઘણા પાવરફુલ છે.
હમ
તમારું જેસ્ચર હોવું જોઈએ. અને બીજું કે આજે જે જાતની મોંઘવારીને જે જાતનું છે ને ભાઈને, જે લેવલના ક્રિકેટ, પછી કોઈ મેં કીધું ને અગાઉ ચોખલિયાઓ જે વાંધો પડે કે બીસીસીઆઈ નો કોન્ટ્રાક્ટ તો છે એમનો, એમનો આટલા બધા થોડા અપાય. ભાઈ, સૂર્યકુમારનો જે કેચ છે ને એ માત્ર એને ભારતની ટીમને એલિવેટ નથી કરી. તમે આ રીતે જયારે જીતો છો ને આઉટ ઓફ નોવેર, ત્યારે આખે આખા કન્ટ્રીનું D N A, I repeat, D N A recharge થઈ જાય છે. તમે કન્ટ્રીને દસ વર્ષ સુધી એનો સ્પિરિટ એટલો એલિવેટ કરી દો છો કે આખા કન્ટ્રીનું ઓવરઓલ પરફોર્મન્સ ઘણા બધા ક્ષેત્રોમાં સુધરી જાય. હું તમને એક ઉદાહરણ આપું. ઓગણીસો ત્યાસીમાં કપિલ દેવ જયારે વર્લ્ડ કપ જીત્યો, એના એક્ઝેક્ટ વીસ, એટલે મુંબઈમાં તો રેલી નીકળી જ હતી આ રીતની સરઘસ. એ પછી અમદાવાદના મેયર રફીઉદ્દીન શેખે નવરંગપુરા સરદાર પટેલ સ્ટેડિયમમાં વર્લ્ડ કપ ચેમ્પિયન્સનું સન્માન કરવા કાર્યક્રમ રાખેલો. મને યાદ છે કે એ દિવસે સવારે એરપોર્ટ ઉપર જયારે ટીમ આવી, હું પણ ગયો હતો, કારણ કે એ વખતે એરપોર્ટ મેનેજર અમારી સોસાયટીમાં રહેતા હતા, એટલે અમને અંદર જવા મળ્યું હતું. અને ખાસ કરીને પ્લેયર્સ માટેની જે લોન્જ હતી ત્યાં અમને બેસાડ્યા હતા બધા પાંચ છ છોકરાઓને. અને મને યાદ છે જે ફીલ કેવી હોય છે, સુનિલ ગાવસ્કર, મોહિન્દર અમરનાથ, રવિ શાસ્ત્રી, શ્રીકાંત, દિલીપ વેંગસરકર, કિરમાણી, કીર્તિ આઝાદ, આ બધા જે આવ્યા હતા, કપિલ દેવ નહોતો આવ્યા એમાં. તો એ વખતે પ્લેયર્સને લોન્જમાં મળ્યા હતા, એ લોકોના ઓટોગ્રાફ લીધા હતા, એ ડાયરી આજે પણ છે. તો એ વખતની જે ફીલ હોય છે ને, અને પછી નવરંગપુરા સરદાર પટેલ સ્ટેડિયમ જતા તમામ રસ્તાઓ, સાંજે સાડા પાંચે સન્માન સમારંભ હતો, ત્રણ વાગ્યાથી, એ વખતે આટલી ગાડીઓ નથી કે બ્લોક થાય, બસ સાયકલો અને સ્કૂટરોના લીધે રસ્તા બ્લોક થઈ ગયા હતા, એવી ઘટના બની હતી. નાની નાની સ્કૂટર તો કેટલી જગ્યા રોકે છે, તો બી બ્લોક થઈ ગયા હતા. અને I still remember, if I close my eyes, આખે આખું સ્ટેડિયમ, એનું ગ્રાઉન્ડ એક એક માણસથી ભરેલું હતું. અને જૂનું જે સરદાર પટેલ સ્ટેડિયમ હતું એ આખું ચારે બાજુથી જ્યાં જ્યાં પાક્કું બાંધકામ હતું અને ટેમ્પરરી ત્યાં આગળ જે સ્ટેન્ડ બનાવવામાં આવ્યા હતા એ પણ પેક. કદાચ આ વસ્તુ, આ વાત કોઈ માનવા તૈયાર નહીં થાય, ગ્રાઉન્ડ અને સ્ટેડિયમ, પેવેલિયન થી લઈને સ્ટેન્ડ સુધી એ દિવસે એકલા સરદાર પટેલ સ્ટેડિયમ નવરંગપુરામાં વર્લ્ડ ચેમ્પિયન્સને સાંભળવા માટે દોઢ થી બે લાખની પબ્લિક ત્યાં ઉપસ્થિત હતી.
હમ
તો એ આ યુફોરિયા નથી, આ એક પ્રકારનો ઉન્માદ નથી, આ એક પ્રકારનો એલિવેટેડ, ઇલેટેડ તમારો દેશપ્રેમ છે ને, એમાં કશું જ ખોટું નથી. તો આ પ્રકારની જે ઘટનાઓ છે, અને એ વખતે પણ ઘણા બધા જે ફૂલ ફ્લેજ નવરા હતા કે આવું તો હતું હશે, હા તો ના હોય તો ના માનતો ભાઈ, તું ઘેર રે.
હમ
તો this is a moment to cherish. અને ખાસ કરીને પ્રવીણ, મુંબઈમાં અત્યારે, દિલ્હીમાં જે પ્રકારના વડાપ્રધાનને મળ્યા અને જે દ્રશ્યો અત્યારે સર્જાઈ રહ્યા છે, એનું એક કારણ એ છે કે બે હજાર ત્રેવીસની ફાઇનલ જે રીતે હાર્યા, ભારતના અગિયાર પ્લેયરમાંથી સાત આઠ જણાની બહુ ખરાબ બોડી લેંગ્વેજ અને બહુ જ એમ કહેવાય કે હોરિબલ પરફોર્મન્સ ફિલ્ડિંગમાં આપણે જે કર્યું હતું, third class bowling, third class fielding. ગીલે તો પોઈન્ટ ઉપર, તમને તમે બી હતા પ્રવીણ, સિરાજનો એક બોલ રાઈઝ થયેલો અને ટ્રાવિસ હેડનો બોલને બેટને ઉપરથી કટ અડીને પોઈન્ટ ઉપર ગયો હતો, ગિલના બે ફૂટ આગળ પડ્યો, તેણે પકડવાનો એટેમ્પ બી નતો કર્યો. જો એ પકડ્યો તો એ વખતે પણ આવું સરઘસ નીકળ્યું હોત. એ જે મેચ હારવાનું જે ફ્રસ્ટ્રેશન હતું ભારતની પ્રજાને, રોહિત શર્માને એની ટીમને, એ આ વર્લ્ડ કપની ફાઇનલમાં જે રીતે દૂર થયું છે, એ આખા દેશની પ્રજા ને આખા વિશ્વમાં જ્યાં જ્યાં ભારતીયો છે એ લોકો રિજોઇસ કરી રહ્યા છે.
અને this is a great moment, these are great scenes that Rohit Sharma team.
Sir, દ્રશ્યો બે આવી રહ્યા છે. આપણે જે વાનખેડેની વાત કરીએ છીએ, વાનખેડેના કદાચ અડધો કલાક પહેલાના દ્રશ્યો છે, કઈ રીતે જાણે ગેમ હોય, ફાઇનલ હોય, એ રીતે હાઉસફુલ થઈ ગયું છે વાનખેડે. બીજી તરફ મુંબઈના મરીન ડ્રાઈવના દ્રશ્યો છે અને મરીન ડ્રાઈવ પણ જ્યાં પગ મૂકવાની જગ્યા નથી. ટીમની રાહ જોવાઈ રહી છે, કેમ કે ટીમ ઓપન બસમાં અને વિક્ટરી પરેડ સાથે વાનખેડે પહોંચશે ને વાનખેડે સાથે ઘણી બધી યાદગાર મોમેન્ટ પણ જોડાયેલી છે. આજ વાનખેડે પર આપણે જ્યારે અઠ્યાવીસ વર્ષ બાદ વિશ્વ વિજેતા બન્યા હતા, વનડે વિશ્વકપ જીત્યો હતો બે હજાર અગિયારમાં, અને ઘણી બધી મોમેન્ટ છે જે વાનખેડે સ્ટેડિયમ સાથે જોડાયેલી છે. તો બે તસવીર જે દક્ષેશભાઈ ઓવરઓલ વાત કરી રહ્યા હતા અને જે અલગ અલગ દાયકાઓમાં, જેમ દક્ષેશભાઈ બે હજાર અગિયારમાં આપણે જાણીએ છીએ જે રીતે ક્વાર્ટર ફાઇનલમાં આપણે ઓસ્ટ્રેલિયાને હરાવ્યો હતો અમદાવાદમાં અને ટીમને પછી રિંગ રોડથી લાવવી પડી હતી, સ્ટેડિયમથી લઈને છેક હોટેલ જે મેરિયોટ છે ત્યાં સુધી શું સ્થિતિ હતી આપણે સૌ જાણીએ છીએ. તો દશકાઓ બદલાય છે, પરંતુ જ્યારે આ પ્રકારની ઉપલબ્ધિ અથવા જ્યારે વિશ્વ વિજેતા આપણે બનીએ છીએ ત્યારે કોમ્પ્લિમેન્ટ આપવાનું આ દેશની જનતા ચૂકતી નથી. અને એટલા માટે જે કનેક્શન છે ક્રિકેટ સાથે, ઇન્ડિયન ટીમ સાથે, એટલા માટે જ આજે પણ એટલું પાવરફુલ છે જે એનલાઇટન કરશે આવનાર ઘણી બધી જનરેશન.
બિલકુલ પ્રવીણ, બીજું મેં તમને કીધું ને કે મુંબઈમાં આ છઠ્ઠી રેલી નીકળી આ પ્રકારની ઓપન.
હા,
એક હું ભૂલી ગયો હતો, એ અત્યારે યાદ આવ્યું. આપણે ઓગણીસો એસી માં મોસ્કો ઓલિમ્પિકમાં હોકીમાં ગોલ્ડ જીત્યા ભાસ્કરનની કેપ્ટનશીપ હેઠળ, ત્યારે પણ એમાં મુંબઈના મેરવિન ફર્નાન્ડીઝ ઇન્ડિયન એરલાઇન્સનો હતો, લઈને એટલા બધા પ્લેયર્સ હતા, ત્યારે પણ એ ટીમ માટે પણ આવી ઓપન બસમાં સરઘસ નીકળ્યું હતું મુંબઈમાં એટીના મોસ્કો ઓલિમ્પિકમાં હોકીમાં ગોલ્ડ મેડલ જીત્યા ત્યારે.
હમ હમ
એટલે આ જે ઘટના છે ને, હું તમને કહું કે ભારત, ઇંગ્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, પાકિસ્તાન, આ ચાર ચાર દેશોમાં ક્રિકેટ એ રિલિજિયન તરીકે જોવાય છે. એમાં જો તમે સારું કરો તો આખા કન્ટ્રીનું મોરલ અપ જાય છે ને જો ખરાબ કરો તો મોરલ ડાઉન થાય છે. જો કે આ કક્ષાએ આટલું બધું આટલું બધું હાર્ટ ઉપર કે લેવાનું ના હોય કે મોરલ અપ ને ડાઉન જાય, પણ છે તો છે.
હમ
તો ડેફિનેટલી જ્યારે ટીમ કોઈ જબરજસ્ત એચિવમેન્ટ કરે છે ત્યારે તમે આખા કન્ટ્રીને એક અલગ પ્રકારે એનો મૂડ બનાવો છો. અને સેકન્ડ થિંગ કે ક્રિકેટ રોજના કે ધારો કે ટેસ્ટ મેચ રમાય તો પહેલા એવી ટીકા થતી હતી કે પાંચ દિવસના આઠ પંચા ચાલીસ કલાક બગાડે, હજારો લોકોના, લાખો લોકોના સમયનો વ્યર્થ છે, આમ છે ને તેમ છે. ભાઈ, એ એ વખતે હશે. અત્યારે તમે જુઓ તો ભારત, એકલા ભારતનું આખા વર્ષનું ક્રિકેટ મેચોનું, ભારતમાં રમાતી મેચોની વાત કરું છું, ધારો કે દસ ટેસ્ટ મેચ રમાય, વીસ વન ડે રમાય અને વીસ ટી ટ્વેન્ટી રમાય ધારો, એટલે આખા વર્ષની પચાસ મેચ થઈ અને ભારતમાં અત્યારે પચાસ સ્ટેડિયમ છે, બરોબર? તો પચાસ ના બદલે ચાલીસ સ્ટેડિયમ ઉપર આટલી પચાસ મેચ રમાઈ હોય, can you believe સીધી અથવા આડકતરી રીતે ભારતમાં જે મેચો રમાય છે, બાર ચા ચા કે વડાપાવ વેચનારા વેન્ડર્સ થી લઈને, ટેલિકાસ્ટ રાઇટ થી લઈને, ટી શર્ટ વેચનારાથી લઈને, ટીવી ઉપર જોનારાથી લઈને, ઘરે બેઠા બેઠા નાસ્તાનો ઓર્ડર કરનારાથી લઈને તમામ રીતે જોવા જાઓ તો ભારતમાં રમાતી પચાસ મેચો એક વર્ષની, એનું સીધું અથવા આડકતરું એક લાખ કરોડ રૂપિયાનું ટર્નઓવર છે. અને મારા ખ્યાલથી ઓછામાં ઓછા બે થી ત્રણ કરોડ લોકો સીધી અથવા આડકતરી રીતે એના ઉપર કમાય છે, નભે છે. Then what is wrong in that? તમને બોલિવૂડ સામે વાંધો નથી કે ફાલતુ એક એક હજાર કરોડનું, પાંચસો કરોડનું પિક્ચર બનાવીને ત્રણ કલાકમાં તમે લોકોને ડફોળ બનાવો એવા કાલ્પનિક દ્રશ્યો બતાવો, એના કરતા આમાં એટલીસ્ટ રિયલ થ્રિલ તો છે, જેવું બી છે એવું. ચલો, આમાંય સટ્ટો છે કે જે પકડાય, વોટ એવર, પણ કંઈક સારું પણ છે ને.
હમ
એટલે જે લોકો આમાં સારું નથી જે જોવા ઈચ્છતા એમને એમના ચશ્મા, એમના મોતિયા મુબારક. બાકી અદ્ભુત ઘટના, અદ્ભુત દ્રશ્યો છે અને one has to enjoy, one has to celebrate, there is no question about it.
Okay, તો એરપોર્ટના દ્રશ્યો પણ આવી રહ્યા છે અને ધીમે ધીમે ટીમ ઇન્ડિયા આમ તો એરપોર્ટ પહોંચી ચૂકી છે. કદાચ કવરેજના પણ ઇસ્યુ છે, કેમ કે સુરક્ષાનો પણ આ બહારના દ્રશ્યો છે, અંદર ઇન્ડિયન ટીમ પહોંચી ચૂકી છે તો કદાચ થોડી ડિલે છે, પણ જે દ્રશ્યો આવી રહ્યા છે એના પરથી એક વાત બહુ ક્લિયર છે કે કિલ્લેબંધીમાં એક તો મુંબઈ ફેરવાઈ ગયું છે અને વર્ષો બાદ જ્યારે આ તક આવી છે તો એને ચેરિશ કરવાની એક પણ તક મુંબઈકર એટલે કે મુંબઈનો કોઈ પણ ક્રિકેટ ફેન અથવા તો ઘણા બધા અલગ શહેરોમાંથી પણ પહોંચ્યા છે તે નહીં ચૂકે. તો બે તસવીર મરીન ડ્રાઈવના તો સતત આપણે દ્રશ્યો દેખાડી રહ્યા છે અને કદાચ મરીન ડ્રાઈવ પર જ્યાં સુધી આ કાર્યક્રમ નહીં પતે, વિક્ટરી પરેડ નહીં પતે, ત્યાં પ્રકારની આ પ્રકારની પરિસ્થિતિ હશે. વાનખેડેનો પણ ટૂંક સમય પહેલા વિડીયો દેખાડ્યો કે વાનખેડેમાં કઈ રીતે ગ્રાઉન્ડ પેક થવા લાગ્યું છે. આ વાનખેડેના દ્રશ્યો છે. આજે કોઈ મુકાબલો નથી, ઇન્ટરનેશનલ મુકાબલો નથી. આજે જે અભિવાદન કે સન્માન કાર્યક્રમ છે એ હિસાબથી જ્યારે ટીમ આવી રહી છે તો એના માનમાં લોકો ભેગા થયા છે. અને હવે પ્લેયર્સ એક્સક્લુઝિવ દ્રશ્યો, કેપ્ટન રોહિત શર્મા હાથમાં ટ્રોફી છે અને સાથે જ પૂરી ટીમ મુંબઈ એરપોર્ટ પહોંચી ચૂકી છે અને સીધા જ લાઈવ દ્રશ્યો, સૂર્યકુમાર યાદવ હોમ ટીમમાં જ્યાંથી મુંબઈ ઇન્ડિયન્સમાંથી રમે છે, વિરાટ કોહલી થી માંડીને supporting staff, chief coach Rahul Dravid અને પંદર તમામ નામ, આ પંદર થી સાથે બાવીસ લોકોનો જે સપોર્ટિંગ સ્ટાફ છે આમ તો ટોટલ ગણી લઈએ તો તમામ માટે ફ્લાઇટ એક લાંબુ ડિસ્ટન્સ હતું, પણ એ ફ્લાઇટમાં સાથે સાથે કઈ રીતે આ આ મોમેન્ટને ટીમે ઓવરઓલ ટ્રોફી સાથે એન્જોય કરી એના પણ વિઝ્યુઅલ અમે તમને દેખાડ્યા. અને હવે જ્યારે આજ સવારથી જ્યારે દિલ્હી એરપોર્ટ પર ઇન્ડિયન ટીમ પહોંચી તો એરપોર્ટ અંદર અને બહારના દ્રશ્યો, આ મુંબઈ એરપોર્ટના દ્રશ્યો, જે અવાજ છે તેના પરથી અંદાજો આવી શકે છે કે કેટલી ભારે ભીડ મુંબઈ એરપોર્ટ બહાર છે. હાર્દિક પંડ્યાથી માંડીને તમામ જે પ્લેયર્સ છે એ પહોંચી ચૂક્યા છે. આ પહેલા વડાપ્રધાન મોદીને પણ મળ્યા હતા, તેમની સાથે બ્રેકફાસ્ટ પણ લીધો અને સાથે જ જ્યારે દિલ્હી એરપોર્ટ પણ ઉતર્યા તો કેક કાપીને સેલિબ્રેટ કર્યું. દિલ્હી એરપોર્ટ બહાર પણ તમામ ક્રિકેટ ફેન્સનું અભિવાદન ઝીલ્યું અને જ્યારે બસ નીકળી તો રસ્તાની બંને તરફ પણ ઘણા લોકો હતા, હજારો લોકો હતા, તો તેમનું અભિવાદન પણ ઝીલ્યું. તો એક તરફ કારનો ખડકલો છે મરીન ડ્રાઈવ પર, બીજી તરફ પગ મૂકવાની જગ્યા નથી. લાખો લોકો મરીન ડ્રાઈવ પર પહોંચી ચૂક્યા છે અને ઇન્ડિયન ટીમ પણ મુંબઈ એરપોર્ટ પહોંચી ચૂકી છે. દિલ્હીથી મુંબઈ આવી છે અને મુંબઈ એરપોર્ટના દ્રશ્યો અંદર અને બહાર આ જ પ્રકારની પરિસ્થિતિ છે અને કદાચ અહીંથી બસ નીકળતા પણ લાંબો સમય લાગશે, તો ટૂંક સમયમાં એ પણ દ્રશ્યો આવશે કે કઈ રીતે બસ ટુવર્ડ્સ મરીન ડ્રાઈવથી વાનખેડે જાય છે. તો આ બે તસવીર મરીન ડ્રાઈવથી લઈને મુંબઈ એરપોર્ટ અને આ દ્રશ્યો સેલિબ્રેશનના છે અને આ સેલિબ્રેશન હજુ પણ લાંબુ ચાલશે. એકસો પચીસ કરોડના ઇનામની બીસીસીઆઈએ જાહેરાત કરી છે ટીમને અને પહેલા પણ જે રીતે દક્ષેશભાઈએ કહ્યું કે જો એક સમયે ટેલિકાસ્ટ કરવા માટે પણ પૈસા દૂરદર્શનને આપવા પડતા હતા, એ જમાનો હતો. એ પરિસ્થિતિઓમાં ઓગણીસો સત્યાસીનો વિશ્વકપ, જ્યારે ઇન્ડિયન ટીમ ઓગણીસો ત્યાસીમાં વિશ્વ વિજેતા બને છે, યજમાની ઓગણીસો સત્યાસીમાં મળે છે અને ફંડના પણ ઇસ્યુ હતા એ સમયે સત્યાસીનો વિશ્વકપ અનફોર્ચ્યુનેટલી આપણે જીતી નથી શક્યા, પરંતુ જે ઉન્માદ હોય છે અથવા તો ત્યાંથી આર્થિક જે સ્થિતિ સુધરી અને ક્રિકેટને એક બ્રાન્ડ બનાવવામાં સચિનથી માંડીને તમામ દિગ્ગજો આવ્યા નેવુંના દશકામાં અને છેલ્લા ત્રીસ વર્ષમાં જે ઊંચાઈઓ પર ભારતીય ક્રિકેટ પહોંચ્યું છે, આટલી લીગ રમાઈ રહી છે. દક્ષેશભાઈ, ઓવર ટુ you.
હા પ્રવીણ, આમાં એક મારે ખાસ એડ કરવું હતું કે આજે સવારે આપણી ટીમ પ્રાઇમ મિનિસ્ટરને મળી. મારે એ જાણવું હતું કે ભારતના રાષ્ટ્રપતિને કે ઓપોઝિશનના તમામ લીડર્સને એ લોકોને મળવા દીધા કે નહીં, કે બહુ ઇન્ટરેસ્ટિંગ. ઓગણીસો ત્યાસીમાં જયારે કપિલ દેવની ટીમ ને જયારે વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ દિલ્હી મળવા બોલાયા હતા અને સન્માન કર્યું હતું, ત્યારે રાષ્ટ્રપતિ જ્ઞાની ઝૈલસિંહથી લઈ અને વિપક્ષના તમામ નેતાઓને, સંસદના તમામ નેતાઓને બોલાવીને રાત્રે એ લોકોએ એક ગેટ ટુગેધર ડિનર આપ્યું હતું. એટલે આ સફળતા જે છે ને એ ઇરિસ્પેક્ટિવ ઓફ પાર્ટી લાઇન્સ તમામની સફળતા એન્જોય કરવા માટેની છે. એટલે મને ખબર નથી કે બીજા ને મળવા દીધા કે નહીં કે એવું કર્યું, બટ જો એવું કરવા દીધું હોય તો બહુ સારી વસ્તુ છે, કારણ કે કેટલીક સફળતાઓ છે ને it is beyond everything, it is for nation. એમાં આ આ પાર્ટીનો, આ પેલી પાર્ટીનો એવું નથી હોતું. આઈ વિશ કે સંસદના તમામ નેતાઓને આપણા પ્લેયર્સને મળવા દીધા અને રિજોઇસ કર્યું હોય. એટલે I just wanted to know whether this happened or not.
Okay
અને બીજું છેલ્લે પ્રવીણ,
okay બહુ બહુ સારી વાત કરી, કેમ કે રાજ રમત અલગ વાત છે અને રમત અલગ વાત છે અને રમતમાં જ્યારે તમે વિશ્વ જીતીને આવો તો પછી દરેક વિથ પાર્ટી ડિફરન્સ, કોઈ પણ પાર્ટી હોય, કોઈ પણ વર્ગનો માણસ વ્યક્તિ હોય અને દરેક ભારતીયને ગૌરવ થાય ને એટલા માટે જ ભારતીયો મુંબઈમાં આટલી માત્રામાં એકઠા થયા છે. બ્રેક માટે રોકાઈશું. દક્ષેશભાઈ આપણી સાથે જોડાયેલા છે અને વિક્ટરી પરેડના દ્રશ્યો કદાચ એ પ્રકારના હશે અને બે હજાર અગિયાર પછી આ પહેલી તક છે કે આ પ્રકારનું સેલિબ્રેશનનો મોકો કરોડો ક્રિકેટ ફેન્સને મળ્યો છે અને ફરીથી મુંબઈ મરીન ડ્રાઈવથી લઈને વાનખેડે હાઉસફુલ. બ્રેક પછી.